સમયની અંદર કથાનો વિરામ લેવાનો છે.
હેલો દોસ્તો, સીતારામ, રામ રામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે વીરપુરમાં રામકથાનું આયોજન છે ને આજે વીરપુરમાં ગામ ધુવાડો બંધ છે અને કથાનો છેલ્લો દિવસ છે અને આજે પૂર્ણાહુતિનો દિવસ છે. તો ચાલો અમે પૂર્ણાહુતિના પોથી યાત્રામાં જઈએ છીએ. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારી વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો અમે પૂર્ણાહુતિની પોથી યાત્રામાં જઈએ છીએ. તો ચાલો અમે જઈએ છીએ.
ટૂંક સમયની અંદર કથાનો વિરામ લેવાનો છે. કથા 9 દિવસ માટે મેં તમે શ્રવણ કરી છે. મેં વાણી દ્વારા ખાલી માનવ રામની વાત નથી, આ મારા તમારા ભીતર બેઠેલા આત્મરામની વાત છે. તમને બધાને ખબર છે, વાલ્મીકી મહારાજ એમણે જ્યારે આ કથા લખી છે, રામના જન્મ પહેલા કથા લખી છે, રામના જન્મ પહેલા. અને ત્યારે કયા રામની વાત હતી? ત્યારે આત્મ રામની વાત હતી. એક રામ દશરથ કા બેટા, એક રામ સબ ઘટ મેં બેઠા, અને એક રામ હે સકલ પસારા, તો વળી એક રામ હે સબસે ન્યારા. માનવ રામ દશરથના બેટા આવી ગયા છે. માનવ રામ દશરથ કા બેટા, આત્મ રામ સબ ઘટ મેં બેઠા, સગુણ રામ હે જગત પસારા, અને નિર્ગુણ રામ હે તો સબસે ન્યારા. આ નિર્ગુણ રામની વાત છે, હા, આત્મ રામની વાત છે. અને જો તમે આત્મરામ પ્રગટે છે ક્યાં? આત્મરામ ક્યાં પ્રગટે છે? અયોધ્યાની અંદર પ્રગટે છે. અયોધ્યા એટલે મારું તમારું આ દેહ છે ને, એ દેહ નગરી છે, એનું નામ જ અયોધ્યા થયું છે. દશરથ એટલે કોણ? મેં એકવાર છે કે દશરથ એટલે કોણ? મારી તમારી સાત્વિક વૃત્તિ છે ને, એ જ દશરથ છે. અને સાત્વિક વૃત્તિ હોય ને ત્યાં જ રામ પ્રગટે છે, ત્યાં જ રામ પ્રગટે છે.
કૌશલ્યા એ વૃત્તિ સાત્વિક વૃત્તિ છે. લોકોના સંકલ્પ, આ પરિવારના મહેનત, એનું તપ, એની તપશ્ચર્યા આજ સાર્થક બની છે બાપુ. એની પાસે બોલવા માટે શબ્દો નથી. એની પાસે આપ સહુની પાસે આંખની અશ્રુથી આપનો આભાર માને છે. આંખની અંદર દુઃખના આંસુ નથી સાહેબ, એને એ હૈયું એ ભરાય છે કે આ ગામ લોકોએ આજ અમને ઉજળા કરીને દેખાડ્યા છે. ગામના એક એક નાગરિકે આ સાધુ સમાજને, કાશીરામ બાપા પરિવારને આજ મુઠ્ઠી ઉછેરા કરીને બતાવ્યા છે. મુઠ્ઠી ઉછેરા. ફરી ફરી આ કાશીરામ બાપા પરિવાર એમને આપણે બધા જ તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણે બધાને ખબર છે કે કદાચ ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી આ તપશ્ચર્યા થઈ છે. 45 વર્ષ માટે જેને પગની અંદર પગરખા ન પહેર્યા હોય, હું પણ એ જ રસ્તે ચાલીશ. અને ભગવાનને કંઈક એવી હજી તપશ્ચર્યા આ કાર્યમાં ઘટતી હશે, કંઈક યોગ ઘટતો હશે, એટલા માટે માતાજીનો સંકલ્પ પણ એ આગળની પેઢીને આપી અને હિંમતરામ બાપુએ આ પ્રતિજ્ઞા લીધી. અને હિંમતરામ બાપુ એમણે પણ ભગવાનના દરબારની અંદર, ભગવાન રામચંદ્રના ચરણની અંદર એને જવું પડ્યું. બધાનો આભાર માનો, બધાને સ્વસ્થ બને બેન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન કૃષ્ણ મોરારી રે વાજો કૃષ્ણ મોરારી. અને પોથીજીને કોઈ સ્પર્શ નથી કરવાનો.
રે ભજો કૃષ્ણ મુરારી, રે ભજો કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી રે ભજો કૃષ્ણ મુરારી, મારા દ્વારિકાના નાથ ભજો કૃષ્ણ મુરારી રે.
જેમ બને એમ જલ્દીથી આવી જાજો. વચ્ચેનું જે નાનું ઝુમર છે ને બાપુ, પેલું ઝુમર છે ને, કદાચ શું ખબર હોય આપણને, કદાચ કાશીરામ બાપુ હોય, કોઈ દિવ્ય ચેતના આવે ને અહીંયા બેઠી હોય.
ધજાઈ ચડાવો દ્વારિકા તમને, ધજાઈ ચડાવો. તબ પર જાઉં હું તો વારી.
એ ચૌહાણ પરિવાર અહીંયા હાજર થાય, કેમ કે એની સેવા પણ આજને એની સ્વીકારવી છે, એટલા માટે ચૌહાણ પરિવાર એમનું આપણે સ્વાગત કરવું ઘટે. થોડામાં ચૌહાણ પરિવાર, ચુડાસમા પરિવાર, રંગપરા પરિવાર અને મકવાણા પરિવાર આમના તરફથી 48,551 રૂપિયા આવે છે. જોરદાર તાળી. ચુડાસમા પરિવાર
અહીંયા જોજો.
તરફથી 48,551 રૂપિયાનું યોગદાન આવે છે અને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. રોકડા આ કથાની અંદર યોગદાન આવે છે. આ 5 તારીખના મંડળવાળા.
તો અહીંયા.
જોઈ શકો દોસ્તો, અત્યારે પીરસવાનું ચાલુ છે. ગામ ધુવાડો બંધ છે વીરપુરનો. હવે હવે વાંધો નહીં. અલે છોકરા અંગે ધ્યાન રાખ. હા હા. જોઈ શકો દોસ્તો, અત્યારે વીરપુરનો ગામ ધુવાડો બંધ છે અને જમવા ભોજન સમારોહ ચાલુ થઈ ગયું છે. હા, તમે જોઈ શકો છો. હલો જણા કાંઈ ધ્યાન રાખજો. કાળી કાકા.
રેડી. હાલો હરી, અંકે ધ્યાન રાખ. હાલો જણા, કંકે ધ્યાન રાખો. લીધા લીધા. આ ભૂખણી બારે છે હવે ગામની મોટી.
યશોમતી નંદન નંદલાલા ગોપાલા આરતીની શોભા છે અપાર હોજી રે સીતારામજીની આરતીમાં. આરતીની શોભા છે અપાર હોજી રે સીતારામજીની આરતીમાં. ધૂપ દીપની રે જ્યોત ઝળહળે. ધૂપ દીપની જ્યોત ઝળહળે, શંખ વાગે ને ડાકલું વાગે. દર્શન ઓ શંખ વાગે, દર્શનથી દુખડા સર્વે જાય હોજી રે સીતારામજીની આરતીમાં. રંગ
મેં નગારા રે હોજી રે સીતારામજીની આરતીમાં.
આરતીની શોભા છે અપાર રે, સીતારામજીની આરતીમાં. આરતીની શોભા છે અપાર રે, રામજીની આરતીમાં. ફૂલડાનો હાર છે, મોતીડાનો થાળ છે. ફૂલડાનો હાર છે, મોતીડાનો થાળ છે. દીવડાની જ્યોતો જગમગ થાય, દીવડાની જ્યોતો જગમગ થાય, હોજી રે.
સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાत् કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ. સર્વદેવતય હર હર મહાદેવ. અત્યારની કથાને વિરામ આપું છું અને
સીતા સહિત હૃદય બસહુ સુર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.